તો ઈફ્કોના સાત ડિરેક્ટરના પદ માટેની ચૂંટણી પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. વિવિધ રાજ્યોના ઈફ્કોના ડિરેક્ટર માટે થઈ રહી છે આ ચૂંટણી. ગુજરાતથી ઈફ્કોના ડિરેક્ટર બનવા માટે ખરાખરીનો જંગ જામ્યો છે. ગુજરાત માટે ભાજપે બિપિન પટેલને આપ્યું છે મેન્ડેટ. બિપિન પટેલને મેન્ડેટ છતાં જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું છે. ઈફ્કોના ગુજરાતના ડિરેક્ટરની પસંદગી માટેની ચૂંટણીમાં કુલ એકસો બ્યાસી મતદારો, જેમાં સૌરાષ્ટ્રના અઠ્ઠાણું મત છે. જયેશ રાદડિયા સૌથી વધુ સૌરાષ્ટ્રના મતદારોને લઈ દિલ્હી પહોંચ્યા છે. જયેશ રાદડિયાને સૌથી વધુ મત મળે તેવી શક્યતાઓ છે. ગુજરાતના વધુ એક ડાયરેક્ટર દિલીપ સંઘાણી છે, જેઓ ઈફ્કોના ચેરમેન પણ છે. મહત્વની વાત એ છે કે ગુજરાતમાંથી પંકજ પટેલે પણ ડિરેક્ટરના પદ માટે અપક્ષ ઉમેદવારી કરી હતી, જો કે તેમણે પછી બિપિન પટેલને સમર્થન જાહેર કર્યું છે.
હું પંકજ પટેલ, રહેવાસી મોડાસા. આપણી ભારતની ટોચની એવી ઇફકો કંપનીની અંદર જ્યારે એનું ઇલેક્શન થઈ રહ્યું હતું ત્યારે મેં ઇફકોની અંદર મેં પણ મારી ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી તરફથી બિપિનભાઈ સાહેબને મેન્ડેટ મળતા એ મેન્ડેટને અમે ટેકો આપીએ છીએ અને હું પણ મારી ઉમેદવારી સ્વૈચ્છિક રીતે કોઈની શેહ શરમ ધાક ધમકી વગર, બિન અપેક્ષાએ, કોઈ પણ અપેક્ષા વગર, બિન શરતી હું કોઈ પણ અપેક્ષા રાખ્યા વિના બિપિનભાઈ સાહેબને હું ટેકો આપું છું. મારા મતદાર ભાઈઓને પણ કહું છું કે હું મારા ટેકેદારો સાથે અમે બધા જ કાલે, આવતીકાલે જ્યારે મતદાન યોજાવાનું છે ત્યારે બિપિનભાઈની તરફેણમાં મતદાન કરી જંગી બહુમતીથી બિપિનભાઈને જીતાડીએ અને ભવિષ્યમાં આવનાર દિવસોની અંદર કદમને કદમ મિલાવી અને બધા ખભે ખભા મિલાવી અને સહકારી પ્રવૃત્તિ આગળ ધપે એવા તમામ પ્રયત્નો આપણે બધા સંયુક્તપણે કરતા રહીશું.
ઇફકો જે વિશ્વની સૌથી મોટી ફર્ટિલાઇઝર કંપની છે, જે સહકારી સંસ્થા છે, એના બોર્ડ ઓફ ડાયરેક્ટરનું ઇલેક્શન છે અને ગુજરાતમાંથી જે ઉમેદવારો ઊભા છે એમાંથી અમારે એકસો ને બ્યાસી ગુજરાતના મતદારો છે, જે ડેલિગેટ હોય એ જ ડાયરેક્ટર માટે ઇલેક્શન લડી શકે અને એ જ લોકો મતદાર હોય, તો એનું આજે ઇલેક્શન છે. સહકારી પ્રવૃત્તિમાં તો જે સહકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે, વર્ષોથી જે લોકો કામ કરતા હોય છે અને મેક્સિમમ ખેડૂતોને, કારણ કે ઇફકો જે સંસ્થા છે એ ખેડૂતો માટેની સંસ્થા છે, તો ખેડૂતોને મેક્સિમમ ફાયદો પહોંચાડી શકે અને જરૂરિયાત હોય ત્યારે સિઝન ટાઈમે એને ખાતર ટાઈમે પહોંચાડી શકે એ મેઇન મુદ્દો છે. તો એના માટે જ આજે ઇલેક્શન છે હમણાં ગુજરાતના ડાયરેક્ટર માટે અને ટોટલ બોર્ડ એકવીસ ડાયરેક્ટરનું છે, એમાંથી સાત ડાયરેક્ટરોનું ઇલેક્શન થાય છે, બાકી બધા જ બિનહરીફ થઈ ગયા છે.
આજે ઇફકોનું ઇલેક્શન છે અને હું ગુજરાતથી આરજીબીમાં છું અને અમે ઇફકોના બોર્ડનો આભાર માનીએ છીએ કે આજે ગુજરાતથી અમને દિલ્હી સુધી ઇલેક્શન માટે વોટ આપવાનો અધિકાર મળ્યો છે.
તો ઈફ્કોના સાત ડિરેક્ટર પદ માટેની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ત્યારે આજ અંગે વિસ્તારથી માહિતી આપવા સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે લાઈવ જોડાઈ રહ્યા છે. હિતલ, એવું કહી શકાય કે Bipin Patel માટે આ આબરૂનો જંગ છે અને જયેશ રાદડિયા માટે એ પોતાને ટકાવી રાખવા માટેનો અસ્તિત્વનો જંગ છે. દિલ્હી જવા માટે રવાના થઈ ચૂક્યા છે સો સમર્થકો સાથે જયેશ રાદડિયા. જાણવા માંગીશું, શું ગતિવિધિઓ હાલ ઈફ્કોના આ પદ માટે ચાલી રહી છે?
જી ઝરણા, ચોક્કસ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ કે ઇફકોની જે ડિરેક્ટર પદની જે ઇલેક્શન છે, સામાન્ય રીતે અત્યાર સુધી બિનહરીફ થવાની એક પરંપરા જળવાઈ હતી અને ક્યાંક ને ક્યાંક ચૂંટણી કરાવવાની ફરજ પડે તો એમાં ક્યાંય કોઈ જાતનું મેન્ડેટ વાળી વાત ન હતી. એકસો ને બ્યાસી જે મતદારો છે એ મતદારોની આ ચૂંટણી સીધી રીતે તેઓ ગુજરાતના ડિરેક્ટર તરીકે પસંદગી કરવામાં આવશે. ગુજરાતમાંથી જ ગયેલા દિલીપ સંઘાણી છે એ ઇફકોના અત્યારે બિનહરીફ થયેલા ચેરમેન છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ જ પરંપરા સામાન્ય રીતે ઇફકોનો ગુજરાતમાં દબદબો પણ ગુજરાતનો રહ્યો છે. સ્વાભાવિક છે કે ભૂતકાળની જો વાત કરીએ તો ભૂતકાળમાં વિઠ્ઠલ રાદડિયાનો દબદબો હતો અને ઇફકોમાં વિઠ્ઠલ રાદડિયાનો દબદબોના પરિપ્રેક્ષમાં જ જોવા જઈએ તો જયેશ રાદડિયા સીધી રીતે તેમના વારસ છે અને તેમના પુત્ર હોવાના કારણે એ દબદબો જાળવી રાખવાનો તેમનો પ્રયત્ન છે અને એટલા જ માટે ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા મેન્ડેટ બિપિન પટેલને આપવામાં આવ્યું હોવા છતાં એમની ભાજપના મેન્ડેટની ઉપર જઈને પણ જયેશ રાદડિયાએ પોતાના પરિવારનો અને પોતાના પોતાનો જે દબદબો છે એ જાળવી રાખવા માટેનો આ પ્રયત્ન કર્યો છે ને એટલા જ માટે એ ઉમેદવારી નોંધાવી છે. સ્વાભાવિક છે કે જયેશ રાદડિયા પાસે એક મોટું સમર્થન છે, પોતાના પિતાનું બેકગ્રાઉન્ડ જે તે વખતે હતું અને તે એ પછીનું પણ તેમનું સમર્થન સતત જળવાઈ રહ્યું છે. સહકારી પ્રવૃત્તિઓમાં સીધી રીતે જોવા જઈએ તો અત્યારે સૌરાષ્ટ્રમાં જે સૌરાષ્ટ્રના સૌથી વધુ મતો ઇફકોમાં સૌરાષ્ટ્રના ખેડૂતોના છે ને એ ખેડૂતો ઉપર સીધો પ્રભાવ જે છે એ જયેશ રાદડિયાનો છે, એમાં કોઈ મીનમેક નથી. પણ ભાજપ દ્વારા જે સમર જે મેન્ડેટ આપવામાં આવ્યું છે એ બિપિન પટેલને આપવામાં આવ્યું છે. બિપિન પટેલની જો વાત કરીએ તો એક સમય Bipin Patel પોતે અમદાવાદમાં સીધી રીતે રહે છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત અમિતભાઈ શાહ છે એમના નજીકના પણ તેઓને માનવામાં આવે છે. હવે મોટો પ્રશ્ન એ છે કે આ પ્રકારની જે ઇલેક્શન થઈ રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક ભાજપના જે બંને નેતાઓ છે એમને ઉમેદવારી નોંધાવી હતી. ક્યાંક ને ક્યાંક પ્રયત્ન પણ એવો કરવામાં આવ્યો હતો કે જયેશ રાદડિયા ફોર્મ પાછું ખેંચે, પણ જયેશ રાદડિયા માટે પણ સહકારી ક્ષેત્રે પોતાનો પગ ટકાઈ રાખવો અને એક ઐતિહાસિક મુદ્દો છે, એટલા જ માટે જયેશ રાદડિયાએ ફોર્મ પાછું ખેંચ્યું નથી. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ બેઠક ઉપર, ગુજરાતની બેઠક ઉપર ત્રણ ઉમેદવારો સીધી રીતે હતા. એક Bipin Patel, બીજા જયેશ રાદડિયા અને પંકજ પટેલ. સ્વાભાવિક છે કે મોડાસા બેઠક પરથી પંકજ પટેલ હતા અને તેમને ફોર્મ પરત ખેંચવામાં અથવા ફોર્મ એ માટે પણ જે તે વખતે દિલ્હી લઈ જવામાં આવ્યા હતા, આમ છતાં તેઓ માન્યા ન હતા. આખરે ગઈકાલે તેઓએ બિપિન પટેલને ભાજપના મેન્ડેટના ઉમેદવારને સમર્થન આપી દીધું છે. એટલે ઝરણા, એવું ચોક્કસ કહી શકાય કે આજની જે ગતિવિધિ છે એ અત્યારે દિલ્હીમાં સેટ થઈ છે. દિલીપ સંઘાણી, જયેશ રાદડિયા, મોહન કુંડારિયા સહિતના જે લોકો છે એ ક્યાંક ને ક્યાંક દિલ્હીમાં ઈફ્કોની ચૂંટણીમાં જોવા મળી રહ્યા છે. સાંજે ચાર વાગે આનું પરિણામ આવશે. જી ઝરણા.
જી બિલકુલ હિતલ, એટલે કે રાજકીય રંગ પણ એને લાગશે અને તેના પર સૌ કોઈની નજર છે, કારણ કે અમિત શાહની નજર પર ખાસ આ ઇફકોની ચૂંટણી પર રહેશે. આભાર. તો ઇફકોની ચૂંટણીને લઈને એક તરફ જયેશ રાદડિયા પોતાના સો સમર્થકો સાથે દિલ્હી જવા રવાના થઈ ચૂક્યા છે. દિલ્હી તેઓ મુલાકાતોનો સિલસિલો શરૂ કરશે, ત્યારે હવે ચાર વાગે પરિણામ શું સામે આવે છે તે જોવાનું રહેશે. અને સમાચારો પર એક નજર કરીએ તો અમદાવાદ.